નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સંસ્કાર મંડળ સંચાલિત ગઢ નિવાસી શ્રીમતી મ ઉ પેથાણી આદર્શ પ્રાથમિક શાળામાં ગુરુવારે ગુરુ શિષ્ય પરંપરાને ઉજાગર કરતો ભારત વિકાસ પરિષદ Deesa દ્વારા ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શિક્ષણ અને સંસ્કારના ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદાન કરનાર શિક્ષકો અને વિદ્યાર્થીઓનું સન્માન કરી તેમને પ્રોત્સાહિત કરાયા હતા. ભારત વિકાસ પરિષદના સદસ્ય બ્રજેશભાઈ સોની, ડેનિશભાઈ સોની, જયંતિભાઈ શાહ, વૈભવભાઈ મહેતા, શાંતિભાઈ પુરોહિત, શાળાના આચાર્ય પ્રવીણભાઈ પટેલ, સુપરવાઇઝર દિનેશભાઈ સુંદેશા, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળાની બાલિકાઓએ બાલિકાઓ દ્વારા કંકુ તિલક કરી ગુરુપૂજન કરવામાં આવ્યું હતું. બ્રજેશભાઈ સોની દ્વારા વિદ્યાર્થીઓ સમક્ષ ગુરુ શિષ્યના સંબંધનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની દેસાઈ ત્રિષા દ્વારા કાર્યક્રમને અનુરૂપ સુંદર વક્તવ્ય આપવામાં આવ્યું હતું. શાળાના શિક્ષિકા ભાવિકાબેન પટેલે તેમની શ્રેષ્ઠ શિક્ષણ કામગીરી બદલ મોમેન્ટો, શાલ અર્પણ કરી સન્માનિત કરાયા હતા, જ્યારે ત્રિવેદી વામ્યા અને ગેલોત શૌર્યને શ્રેષ્ઠ વિદ્યાર્થી એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. શાળાની રચનાત્મક પ્રવૃત્તિઓથી પ્રભાવિત થઈ શાળાના જ ભૂતપૂર્વ વિદ્યાર્થી જયંતિભાઈ શાહ દ્વારા રૂપિયા અગિયાર હજાર તેમજ ડેનિસભાઈ સોની દ્વારા એકવીસો રૂપિયાનું શાળાને દાન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સર્વેનું મોં મીઠું કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક મયુરભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું.